ગુજરાત સરકારના માર્ગ અને મકાન વિભાગ દ્વારા અરવલ્લી જિલ્લાના કુલ પંચાણું રસ્તાના વાઇડનિંગ, રીસર્ફેસિંગ તથા નવીન રોડ બનાવવાના રૂપિયા એકસો ચાલીસ પોઈન્ટ બાવીસ કરોડના અંદાજિત રકમના કામોનું ભૂમિપૂજન તથા ખાતમુહૂર્ત. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપના ધોરણે મેસર્સ વ્યાપનીલા ટર્મિનલ્સ મોડાસા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા રૂપિયા પંદર પોઈન્ટ પંદર કરોડમાં મોડાસા બસ પોર્ટનું લોકાર્પણ. શિક્ષણ વિભાગના સમગ્ર શિક્ષા અંતર્ગત અરવલ્લી જિલ્લાની ચૌદ સરકારી પ્રાથમિક શાળાઓના ત્રેસઠ નવીન વર્ગખંડ રૂપિયા બાર પોઈન્ટ પંચાવન કરોડની અંદાજિત રકમથી બનાવવાની કામગીરીનું ખાતમુહૂર્ત. શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ હસ્તકની મોડાસા નગરપાલિકાના અમૃત ટુ પોઈન્ટ ઓ તથા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ અંદાજિત રૂપિયા અગિયાર પોઈન્ટ ઓગણએંશી કરોડના ખર્ચિત કામગીરીનું ખાતમુહૂર્ત. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ભિલોડા ખાતે રૂપિયા તેતાલીસ પોઈન્ટ શૂન્ય ચાર કરોડના ખર્ચે બનાવેલ એકસો પચીસ પથારીની નવીન પેટા જિલ્લા હોસ્પિટલનું લોકાર્પણ. આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા અરવલ્લી જિલ્લા ખાતે અંદાજિત રકમ રૂપિયા છ પોઈન્ટ એંશી કરોડના ખર્ચે મેઢાસણ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર તથા સાઠંબા ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું ખાતમુહૂર્ત તથા રૂપિયા બે પોઈન્ટ સત્તર કરોડના ખર્ચે મુનાઈ ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા શિણોલ, પરસોડા, કુડોલ ખાતે પેટા આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ હસ્તકની રૂપિયા તેત્રીસ પોઈન્ટ ચોવીસ કરોડની સમરસ કુમાર અને કન્યા છાત્રાલય મોડાસાનું લોકાર્પણ. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા અરવલ્લી જિલ્લા ખાતે અંદાજિત રકમ રૂપિયા નવ પોઈન્ટ એકોતેર કરોડના ખર્ચે ચિલ્ડ્રન હોમ ફોર ગર્લ્સ મોડાસાના નવા બાંધકામનું ખાતમુહૂર્ત. ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન અંતર્ગત કુલ રૂપિયા બે પોઈન્ટ છપ્પન કરોડના વિકાસ કામોનું લોકાર્પણ. પોલીસ આવાસ નિગમ દ્વારા નિર્માણાધીન અરવલ્લી જિલ્લાના ઇસરી રેલ્લાવાડા ખાતે અંદાજિત રકમ રૂપિયા પાંચ પોઈન્ટ બાવન કરોડના ખર્ચે પોલીસ આવાસો કક્ષા બી સોળના કામનું ખાતમુહૂર્ત ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે તેમજ અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં તારીખ વીસ એપ્રિલ બે હજાર પચીસને રવિવારના રોજ સંપન્ન કરવામાં આવી રહ્યું છે. આમ અરવલ્લી જિલ્લામાં કુલ બસો બ્યાસી પોઈન્ટ ઇઠ્યોતેર કરોડના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવી રહ્યું છે.